હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. અમે મામાના ગામ ગયા હતા, અમે બે જણા મારા મામાની ખબર પૂછવા. અને આ તુરખા ગામથી બોટાદ સાઈડ જતા રસ્તામાં પુલ આવે છે ને, અને આ ન્યાનો નજારો છે. અને જો આ સામે દેખાય ને એ બધા જ કમળ ખીલેલા છે કે રિયલી કમળ જ છે એ. અને ઘણા લોકો એમ કહેતા હતા કે આ ઘીતેલા છે, પણ જો આ ઘીતેલા નથી, આ કમળ જ છે. અને કમળની પાંખડીયું અને કમળમાં જે આપણે અમે નાના હતા ને જ્યારે અમે નાના હતા ને ત્યારે કમળ કાકડી આવતી હતી. કમળ કાકડી અમે એકબીજાને આમ ઘસી અને આમ કરીને અડાડી અને બાળતા હતા, નાના નાના બધા ભાઈબંધુ મેં બેનપણીઓને એમ બધા ભેગા થઈને થઈ. અને આજે રિયલમાં કમળ કાકડી મળી. અને જો એનું બી, આ આની અંદર બી હતા. જો એટલે આ જે દેખાય ને જો એ કુણા છે, આવડા જે જે દેખાય ને અંદર એ કુણા છે. અને અંદરથી જેટલા નીકળ્યા ને એટલા, એટલે આ રહ્યું ને પાણીની અંદર પડ્યું હતું જો આવડા તળાવમાં. એટલે મેં આમ ઓરું કરી અને લીધું ને તે મને ખબર, મને એવું નક્કી થઈ ગયું હતું કે આ કમળનું બિયારણ હશે, પણ આ તો કમળ કાકડી નીકળી, મેં હાથમાં લીધું તોય ખબર પડી. કેટલું મસ્ત છે. અને જો આમાં આઘા આઘા દેખાય ને એમાં મારા ફોનમાં ઝૂમ નથી થતું, નહીંતર હું ઝૂમ કરીને બતાવું ને તો તમે રાજીના રેડ થઈ જાઓ. જોરદારનો તળાવ છે. આમ જો જે જામ જે પાછળ દેખાય ને ત્યાં તો એટલા બધા નકરાજ કમળ ખીલ્યા છે, નકરાજ. પણ મારે કઠણાઈને તે હું ન્યા ઠેઠ જઈ શકતી નથી. આમ જો આમ દૂર દૂર લગી આમ બધે અહીંથી જો રોડ રહ્યો ને એટલો આગો છે, જો વાહન જાય. અને ત્યાંથી અમે અહીં સ્પેશિયલી આવ્યા. મને એમ કે મને એકાદું કમળ જો મળી જાય તો. અને કમળ નહીં તો હું ઓલા કણે કંઈક પાંદડું એક જ ધારું હલે છે કદાચ ને કંઈક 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 જનાવર હશે એવું લાગે છે મને, કંઈક જનાવર છે. જો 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 એ હલાવતું હતું, જે હલતું હતું એ બંધ થઈ ગયું, ઓલી સાઈડ ગયું. ઓ કંઈક હશે ને જે અંદર નીચે કંઈક હશે સો ટકા. મગર તો નહીં હોય ને. જો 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 જો, my God. અફસોસ કે અમારો ફોન થોડોક નાનો પડે છે, નહીંતર અમે ઝૂમ કરીને જો તમને આ વાતાવરણ બતાવ્યું હોત ને આ સીન બતાવ્યો હોત તો તમને તો એમ થઈ જાત કે આહા કૈલાસ બેન તમે આ કઈ જગ્યાએ આવી ગયા છો હે. માનસરોવર જેવો સીન છે અને અંદર તો નકરા જ કમળ ખીલેલા. ઓલી વાડી રહીને હામી જે વાડ છે, વાડે જ નકરા ફૂલ મોટા મોટા ફૂલ ખીલેલા છે. એક હાથમાં એક ન હમાય એવડી મોટી તો એની કળી છે. જરાય મને માફ કરજો, હું તમને નજીકથી નથી બતાવી શકતી, આઈ એમ સોરી. અને ક્યારેક જો તમે ગભરુભાઈ તો અહીંથી નીકળે છે ઘણી વખત, અને એવા ઘણાય લોકો હશે જે અહીંયાથી નીકળતા હશે, પણ ખાલી પુલેથી રસ્તેથી કંઈક બોલે છે અંદર. રસ્તેથી જ ડાયરેક્ટ આમ જોતા જાય ને વયા જાય, પણ રિયલી જો તમે અહીંયા આવશો ને, આ હા હા, પાછળનો નજારો તો જુઓ, કાંઈ ઘટે નહીં હો, જોરદાર સીન છે. અને ક્યારેક અહીંયા રોડ હેઠા ઉતરજો ને ક્યારેક અહીંયા આવજો, અંદર ન જાતા હો, અંદર નકરા કાંટા જ છે. નહીતર તો હુંય પાણીમાં જઈને ન લઈ આવું, અને નહીં કાંઈક જનાવર હોય તો પૂરું, ભાગી ન કેવી પાણીમાંથી. એટલે જો ક્યારેક આવો ને ત્યાં કિનારે આવજો આ કમળના ફૂલ જોવા. અને જો મને કમળ કાકડી મળી છે, આપણે અંદરથી બી કાઢી અને અમારા પતિદેવને આપી દીધા છે. અને જો તમને તમારા ભાગમાં હશે તો તમને કમળ કાકડી મળશે. અંદર મોગરા તો જાણે આપણને એમ થાય કે આમ માઇક ઊભા રાખી દીધા હોય ને એવા જોરદારના મોગરા છે, પણ અફસોસ કે ઓલી બાજુ જ્યાં નજીક પડે છે ને ત્યાં બાવળ આડા આવી ગયા છે, અને હું અહીંયા છું તો મને અહીંથી આઘું પડે છે. સારું હાલો, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને કેવું લાગ્યું તુરખાનું તળાવ?